નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શ્રી બાળ પ્રગતિ યુવક મંડળ દ્વારા માઘી ગણેશ ઉત્સવનું ભવ્ય અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રકાંડ પંડિતજી જિજ્ઞેશભાઈ દ્વારા ગણેશ સહસ્ત્ર વર્તન અભિષેકનું આયોજન કરાયું હતું. સર્વ વિઘ્નનાશ દુંદાળા દેવ ગણેશની આજે જન્મજયંતિ ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે Vadodara શહેરમાં પણ ગણેશ ભક્તો દ્વારા આઝાદી સમયે નિર્માણ પામેલા ઈચ્છાપૂર્તિ ગણેશ મંદિર ખાતે ખૂબ જ સરસ ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાનમાં સંસ્થાના અગ્રણી અશ્વિનભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર આ પ્રાચીન ઈચ્છાપૂર્તિ ગણેશ મંદિર ખાતે ઉમટ્યું છે. આ ગણપતિ બાપાને ઈચ્છાપૂર્તિ એટલા માટે કહેવામાં આવે છે કે જે પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધા સાથે ગણેશનું પૂજન કરે છે એમની જ દરેક મનોકામના પૂર્ણ થાય છે. આજે મંદિરને અવનવા ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પણ ખાસ પધારી દર્શન વંદન કર્યા હતા તથા અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલર ધર્મેશ પટની, જાગૃતિ કાકા, જ્યોતિબેન નીતિનભાઈ પટેલ પણ દુંદાળા દેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહાઆરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા એમ અશ્વિનભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવ્યા છે ખોડી આંબલી રાજમહેલ રોડ ઉપર ઈચ્છાપૂર્તિ ગણેશ મંદિર. આ ગણેશ મંડળ છે, નામ એનું બાળ ગણેશ પ્રગતિ મંડળ છે, પરંતુ કામ ખૂબ મોટા કરે છે. આપણી પાસે આજે ગણેશ મંડળ છે એના અગ્રણી કાર્યકર એવા અશ્વિનભાઈ આપણે છે. અશ્વિનભાઈ સાથે સીધી વાત કરીએ. અશ્વિનભાઈ, આજે ગણેશનું જન્મદિવસ છે અને આપણે અહીંયા ઈચ્છાપૂર્તિ ગણેશમાં શું કાર્યક્રમ રાખ્યો છે અને વર્ષ દરમિયાન કેવા કાર્યક્રમો કરો છો અને ગણેશની સ્થાપના કરો છો, આપ મૂર્તિ વિસર્જન નથી કરતા, એ શું છે મારા દર્શક મિત્રો જણાવો.
શ્રી બાળ પ્રગતિ યુવક મંડળ જે ખોડી આમલી અશ્વમેઘ કોમ્પ્લેક્સ સિયાબાગ ખાતે આવેલું છે. છેલ્લા પચાસ સાઠ વર્ષ ઉપરાંતના સમયથી અહીંયા ગણેશ ઉત્સવ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ થતી ઉજવાય છે અને Vadodara શહેરનું સર્વપ્રથમ ગણેશ મંડળ છે જે સને બે હજાર પંદરથી ગણપતિજીની મૂર્તિ વિસર્જન નથી કરતું અને આ જ મૂર્તિ દર વર્ષે સ્થાપિત કરે છે. બીજું ખાસ વસ્તુ મહત્ત્વની એ છે આજે કે આજે માઘી ગણેશ મહોત્સવ એટલે કે ગણેશ જયંતિનો પવિત્ર અને પાવન દિવસ છે. ગણપતિ બાપ્પાનો આજે વર્ષગાંઠ છે. એ નિમિત્તે મંડળ દ્વારા આજે સવારથી જ આખો દિવસ વિવિધ સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન થયેલું છે. સવારે ભગવાનની આરતી અને અત્યારે Vadodara શહેરના પ્રખર પંડિત એવા શાસ્ત્રી શ્રી જિજ્ઞેશ કુમાર પાઠક દ્વારા ભગવાન ગણપતિના સહસ્ત્રવર્તનની પૂજાનો કાર્યક્રમ ચાલુ છે. ત્યારબાદ સાંજે પાછું ભજન વારકરી સંપ્રદાયનું થશે, મહાઆરતી થશે અને આખો દિવસ અથર્વશીષના પાઠ થઈ અને ગણેશ ઉત્સવની, ગણેશ જયંતિ મહોત્સવની ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે.
આપ જે ગણેશ બેસાડો છો ગણેશ ચતુર્થી વખતે, એનું ગણેશનું વિસર્જન નથી કરતા, કેટલા વર્ષથી બેસાડો છો?
બે હજાર પંદર ગણપતિ સ્થાપના ગણેશ ઉત્સવ તો છેલ્લા પચાસ સાઠ વર્ષથી અમે કરીએ જ છે, પણ જ્યારે સુરસાગરમાં પ્રદૂષણનું પ્રમાણ વધી ગયું અને પ્રશાસન દ્વારા અમને તમામ મંડળને રિક્વેસ્ટ કરવામાં આવી કે હવે સુરસાગરમાં મૂર્તિ વિસર્જન નહીં કરવામાં આવે, એ જ દિવસથી અમે નિર્ણય કર્યો કે અમે અમારા ગણેશજીની મૂર્તિનું વિસર્જન નહીં કરીએ. જે પ્રમાણે પૂના મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ગણેશ ઉત્સવનું આયોજન થતું હોય છે કે એક ઉત્સવ મૂર્તિને કાયમ આખો વર્ષ સાચવી રાખીએ, ખાલી સ્થાપના મૂર્તિનું જ વિસર્જન થાય, એમ અમે અમારા ગણપતિ બાપાને અહીંયા સાચવીને મૂકીએ. દરરોજ એની પૂજા અર્ચના થાય. ગણેશ ઉત્સવમાં ગણપતિની મૂર્તિ, આ જ મૂર્તિ ફરી પાછા ગણેશ ઉત્સવમાં અમે રાખીએ. જ્યારે માઘી ગણેશ મહોત્સવ આવે તે દિવસે પણ ભક્તિભાવપૂર્વક આખો દિવસ અહીંયા ગણપતિ બાપાની પૂજા અર્ચના થાય. ઈચ્છાપૂર્તિ ગણપતિ દાદા નામ આપ્યું છે કારણ કે એટલા માટે જ કે અહીંયા વિસ્તારના તમામ નાગરિકોની મનોકામના પૂર્ણ થાય છે. મંડળના સૌ કાર્યકર મિત્રોની ઈચ્છા પૂર્ણ થાય છે. ભક્તજનો પણ જે દર્શન માટે આવતા હોય છે એ તમામની ઈચ્છાઓ પૂર્ણ થતી હોવાથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશ ભગવાનનું નામ રાખ્યું છે અને આ શ્રદ્ધાનો વિષય છે અને તમામ દર્શનાર્થી દરરોજ અહીંયા ભક્તિભાવપૂર્વક દરરોજ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે.
આપનું નામ?
અશ્વિન પ્રજાપતિ.